અવાજ સાંભળીને તમને ખ્યાલ આવી ગયો હશે કે આજે આપણે બનાવવાના છે બહાર મૅકડોનાલ્ડ્સ જેવી ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાઈસ. તો ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે તેમની ફ્રેન્ચ ફ્રાઈસ બહાર જેવી ક્રિસ્પી નથી બનતી. તો બહાર જેવી ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાઈસ ઘરે બનાવવા માટે આજે હું તમારી સાથે કેટલીક ટિપ્સ અને ટ્રીક શેર કરીશ, જેથી તમારી ફ્રેન્ચ ફ્રાઈસ પણ એકદમ સરસ ક્રિસ્પી અને પરફેક્ટ બને. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બાળકોથી લઈને મોટા સુધી બધાની ફેવરિટ એવી ફ્રેન્ચ ફ્રાઈસની રેસીપી શરૂ કરીએ. તો એના માટે અત્યારે મેં ત્રણ મોટી સાઇઝના બટાકા લીધા છે. તમે કોઈપણ વેરાયટીના બટાકા લઈ શકો. બટાકાને મેં ધોઈને કોરા કરી લીધા છે. હવે આપણે એની છાલ કાઢવાની છે. તો એના માટે પીલરની મદદથી આપણે બટાકાને સારી રીતે પીલ કરી લઈશું. તમે છાલ ઉતાર્યા વગર પણ ફ્રેન્ચ ફ્રાઈસ બનાવી શકો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતો. પણ આજે આપણે બહાર જેવી ફ્રેન્ચ ફ્રાઈસ બનાવીશું. તો આ જ રીતે ત્રણેય બટાકાની આપણે છાલ કાઢી લેવાની છે. તો ફ્રેન્ચ ફ્રાઈસને આપણે ઇવન શેપમાં કટ કરવાની છે. તો એના માટે બટાકાને આપણે આ રીતે સાઇડ્સ પરથી થોડા થોડા કટ કરી લેવાના છે. આ કટ કરેલા પાર્ટને આપણે વેસ્ટ નથી કરવાના. બટાકાની કોઈપણ સબ્જી બનાવવામાં તમે એનો ઉપયોગ કરી શકો છો. બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, એવી ઇવન શેપમાં કટ કરવાની છે. ફ્રેન્ચ ફ્રાઈસને આપણે એકદમ સરસ ઇવન શેપમાં એટલા માટે કટ કરવાની છે કે જ્યારે આપણે એને બોઇલ કરીએ ત્યારે એકદમ સરસ એક સરખી બોઇલ પણ થઈ જાય અને લુકવાઇઝ પણ એકદમ સરસ બહાર જેવી જ લાગે. તો અડધા અડધા ઇંચના અંતરે તમારે આ રીતે કટ કરી લેવાની છે. તો આ રીતે કટ થઈ જાય એટલે આપણે એને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે તૈયારી કરીશું એને બોઇલ કરવાની. બટાકામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોવાથી આપણે એને પહેલાં ધોઈ લેવાના છે. તો એના માટે અત્યારે આપણે એને એક પેનમાં ટ્રાન્સફર કરી લઈશું. બટાકાને કટ કરતી વખતે આ રીતે વ્હાઇટ કલરનો સ્ટાર્ચ જમા થઈ ગયો છે. અહીં તમને કેમેરામાં ખ્યાલ નથી આવતો, પણ મારા હાથ પર લાગે છે એટલે મને ખ્યાલ આવે છે. મીન્સ કે આ બટાકામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે છે, એના લીધે આપણે જે આગળ કોટિંગ કરીશું એ નહીં ચડે. તો બટાકાને ધોઈને આપણે પહેલાં એમાંથી સ્ટાર્ચ કાઢી લઈએ. બટાકાને ધોવા માટે અહીં ઠંડા કે ગરમ પાણીનો ઉપયોગ નથી કરવાનો, નોર્મલ રૂમ ટેમ્પરેચરનું જ પાણી લેવાનું છે. બટાકા ધોવાઈ જાય ત્યાર પછી આપણે એમાં બીજું પાણી ઉમેરી અને પાંચ મિનિટ માટે સાઈડ પર મૂકી દઈએ. હવે ફ્રેન્ચ ફ્રાઈસને એકદમ સરસ ક્રિસ્પી બનાવવા માટે આપણે કોટિંગ કરવાનું છે. તો એના માટે આપણે એક બાઉલમાં લઈશું વન ફોર્થ કપ જેટલો ચોખાનો લોટ, વન ફોર્થ કપ જેટલો કોર્નફ્લોર અને વન ફોર્થ કપ જેટલો મેંદો. તો ફ્રેન્ડ્સ, કોર્નફ્લોર અને કોર્નસ્ટાર્ચ બંને સેમ જ વસ્તુ છે. તમે આરાના લોટનો ઉપયોગ પણ કરી શકો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી આપણે એનું પાતળું બેટર તૈયાર કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે ત્રણેય લોટની ક્વોન્ટિટી મેં એક સરખી લીધી છે. જેટલું મેં મેંદો લીધો એટલા જ પ્રમાણમાં મેં કોર્નફ્લોર લીધો છે અને એટલો જ મેં ચોખાનો લોટ લીધો છે. અત્યારે બેટરને આપણે થોડું જાડું રાખવાનું છે. ફ્રેન્ચ ફ્રાઈસના કોટિંગ માટે આપણે પાતળા બેટરની જરૂર પડશે, પણ અત્યારે આપણે આ રીતનું લમ્સ ફ્રી અને મીડિયમ થીક બેટર બનાવીને સાઈડ પર મૂકી દઈશું, કારણ કે આપણે એમાં ચોખાનો લોટ ઉમેર્યો છે અને એ થોડું પાણી પીશે. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે બેટર પહેલાં કરતાં થોડું થીક થઈ ગયું છે.
હવે આપણે એમાં બીજું પાણી ઉમેરતા જઈને પાતળું બેટર તૈયાર કરવાનું છે. આ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો. જો તમને આ રીતે ચમચીથી ખ્યાલ ના આવતો હોય તો હાથથી પણ હું તમને બતાવી દઉં. તમારે પણ સેમ આ જ રીતે પાતળું બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે પાણી નિતારીને બટાકાની ચિપ્સને બેટરમાં ઉમેરી લેવાની છે. ચિપ્સ પર આપણે બેટરનું પાતળું કોટિંગ રાખવાનું છે, બહુ જાડું કોટિંગ નથી કરવાનું. તમે જોઈ શકો છો, વધારાનું જે બેટર હશે એની મેળે જ નીકળી જશે. બધી ચિપ્સ આપણી એકદમ સરસ કોટ થઈ જાય છે. બસ તમારે પણ આ રીતનું જ બેટર રાખવાનું છે. આનાથી પાતળું થઈ જશે તો પણ કોઈ વાંધો નહીં આવે. તો ચિપ્સને મેં કોટ કરી લીધી. બીજી બાજુ મેં તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. અહીં તેલ તમારે વધારે ગરમ નથી કરવાનું, પણ ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. તો આ રીતે હલકા એવા ગરમ તેલમાં જ તમારે એક પછી એક ફ્રેન્ચ ફ્રાઈસને ઉમેરતું જવાનું છે. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. બધી જ ફ્રેન્ચ ફ્રાઈસને એકસાથે ના ઉમેરી દેતા, આ રીતે વન બાય વન ઉમેરતા જવાનું. તમે જોઈ શકો છો કે ફ્રેન્ચ ફ્રાઈસને તેલમાં ઉમેર્યા પછી તેલમાં બિલકુલ બબલ્સ નથી આવતા, કારણ કે તેલનું ટેમ્પરેચર એકદમ લો છે. કઢાઈમાં જેટલી સમાય એટલી ફ્રેન્ચ ફ્રાઈસ તમારે ઉમેરી દેવાની. તો પહેલાં બધી ફ્રેન્ચ ફ્રાઈસ આ રીતે નીચે જ રહેશે, ત્યાર પછી જેમ જેમ એ કૂક થતી જશે તેમ તેમ એ ઉપર એની મેળે જ તરીને આવી જશે અને આપણે જે કોટિંગ કર્યું છે એના કારણે એકબીજા સાથે ચીપકી જશે. પણ ધીરે ધીરે નાઇન્ટી પર્સન્ટ જેટલી કૂક થઈ જશે ને એટલે એની મેળે જ છૂટી પડી જશે. બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. આ રીતે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવામાં થોડો ટાઈમ અને મહેનત જરૂરથી લાગે છે, પણ એકદમ સરસ બહાર જેવી જ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. આ રીતે તરીને ઉપર આવી જાય એટલે તમારે ઝારાની મદદથી ઉલટ પુલટ કરી લેવાની. તમે જોઈ શકો છો કે પહેલાં આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ તેલમાં નીચે હતી, હવે તરીને એની મેળે જ ઉપર આવવા લાગી છે અને એનો કલર પણ ચેન્જ થઈને આછો ગોલ્ડન આવવા લાગ્યો છે. તો આ રીતે ફ્રાય થઈ જાય એટલે ઝારાની મદદથી તેલ નિતારી આપણે તેલમાંથી બહાર કાઢી લઈએ. સર્વ કરતાં પહેલાં હજુ આપણે એને એકવાર ફ્રાય કરીશું, જેથી એકદમ સરસ વધારે ક્રિસ્પી બને. તમે એને આ રીતે એકવાર તળ્યા પછી પણ સર્વ કરી શકો, પણ જો તમે બીજી વાર ફ્રાય કરશો ને તો રિઝલ્ટ તમને એકદમ સરસ પરફેક્ટ મળશે. હવે સેમ એ જ રીતે ગેસની હાઈ ફ્લેમ પર બીજી બેચને પણ તૈયાર કરી લઈએ. ત્યાં સુધીમાં આપણે જે પહેલાં ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર કરી છે એ પણ બીજી વાર ફ્રાય કરવા માટે તૈયાર થઈ જાય. તો બિલકુલ ગભરાયા વગર કઢાઈમાં જેટલી સમાય એટલી ફ્રેન્ચ ફ્રાઈઝ તમારે ઉમેરી દેવાની. લગભગ પાંચથી છ મિનિટમાં એકદમ સરસ એ ફ્રાય થઈ જશે. જો તમારે ફ્રેન્ચ ફ્રાઈઝને સ્ટોર કરવી હોય તો આ રીતે એકવાર ફ્રાય કરી લેવાની અને ત્યાર પછી ઠંડી થઈ જાય એટલે ઝીપલોક બેગમાં ફ્રીઝરમાં સ્ટોર કરી લેવાની. ત્યાર પછી જ્યારે પણ તમારે ખાવી હોય ત્યારે ત્રણથી ચાર જ મિનિટમાં બીજી વાર ફ્રાય કરીને તમે સર્વ કરી શકો છો. તો બીજી વારની પણ ફ્રેન્ચ ફ્રાઈઝ આપણી તૈયાર થઈ ગઈ. આપણે એને તેલ નિતારી બહાર કાઢી લઈએ.
હવે આપણે ફ્રેન્ચ ફ્રાઈસને બીજી વાર ફ્રાય કરવા માટે તેલને એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું છે અને ત્યાર પછી બધી જ ફ્રેન્ચ ફ્રાઈસને આપણે તેલમાં ઉમેરી દેવાની છે. જો તમારી કઢાઈ નાની હોય તો બે બેચમાં તળવાની. મેં અત્યારે બધી જ ફ્રેન્ચ ફ્રાઈસને તેલમાં ઉમેરી દીધી છે. હવે ગેસની ફ્લેમ હાઈ રાખી સતત તમારે આ રીતે ઉલટ પુલટ કરતા રહેવાનું, જેથી બધી બાજુથી એકદમ સરસ ગોલ્ડન અને ક્રિસ્પી તળાય. તમે જોઈ શકો છો, બેથી ત્રણ જ મિનિટમાં એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે અને એકદમ ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાઈસ આપણી તળાઈને તૈયાર થઈ ગઈ. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ. અવાજ સાંભળીને જ ખ્યાલ આવી જાય છે ને કે આપણી ફ્રેન્ચ ફ્રાઈસ કેટલી ક્રિસ્પી બની છે. સર્વિંગ કરતાં પહેલાં આપણે એના પર પેરી પેરી મસાલો સ્પ્રિંકલ કરી દઈએ અને ત્યાર પછી તમને એનો અવાજ સંભળાવું છે ને, તમે બહારની ફ્રેન્ચ ફ્રાઈસને પણ ભૂલી જાઓ એટલી સરસ ક્રિસ્પી. બટાકા તમે કોઈપણ વેરાયટીના લો, પણ રીત જો તમારી બનાવવાની પરફેક્ટ હશે ને તો દરેક વસ્તુ તમારી એકદમ સરસ પરફેક્ટ જ બનશે. ફ્રેન્ડ્સ, નિરાલીસ કિચનમાં મુકાતી દરેક રેસીપી ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી ઓછા ખર્ચમાં બની જાય અને સ્વાદ સાથે હેલ્ધી પણ હોય, સાથે રોજબરોજના ઉપયોગમાં લેવાય અને ગૃહિણીનું બજેટ પણ જળવાય એવી હોય છે. તો અમારા આ પ્રયાસને સફળ કરવા માટે અને અમારા મોટિવેશન માટે અમારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરો, જેથી અમારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.